તાપી જિલ્લામાં વાલોડ પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા રન ઓફ યુનિટીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. 31 ઓક્ટોબર એટલે કે ભારતના લોહ પુરુષ અને રાષ્ટ્રના એકતાના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિ, જેને સમગ્ર દેશમાં રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ ખાસ દિવસની ઉજવણીના ભાગરૂપે તાપી જિલ્લા પોલીસ વતી વાલોડ પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા એક અત્યંત પ્રેરક અને ભવ્ય કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. વાલોડ પોલીસ સ્ટેશન સ્ટાફે રાષ્ટ્રીય એકતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે રન ઓફ યુનિટી મેરેથોન દોડનું આયોજન કર્યું હતું. આ મેરેથોન દોડ વાલોડ સર્કલથી શરૂ કરીને વેડછી સ્વરાજ આશ્રમ સુધી યોજવામાં આવી હતી. આ દોડમાં માત્ર પોલીસ સ્ટાફ જ નહીં, પરંતુ મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ પણ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેનાથી કાર્યક્રમની સફળતામાં ચાર ચાંદ લાગી ગયા હતા. આ પ્રસંગે વાલોડ પોલીસ સ્ટેશનના સ્ટાફે પોતાની આગવી પહેલ દર્શાવી હતી. તેમણે માત્ર આયોજન જ નહીં, પરંતુ દોડમાં પોતે પણ સક્રિયપણે ભાગ લીધો હતો. આ ઉપરાંત પોલીસ સ્ટાફ દ્વારા દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવ્યા હતા, જેના કારણે સમગ્ર વાતાવરણ દેશપ્રેમ અને ઉર્જાથી છલકાઈ ઉઠ્યું હતું. દોડમાં ભાગ લેનાર દરેક વ્યક્તિના ચહેરા પર રાષ્ટ્ર પ્રત્યેનો આદર અને ઉત્સાહ સ્પષ્ટપણે જોવા મળ્યો હતો. રન ઓફ યુનિટીના આયોજનનો મુખ્ય હેતુ એ હતો કે લોકોમાં રાષ્ટ્રીય એકતા અને દેશની અખંડિતતા જાળવી રાખવાનો પ્રેરક સંદેશ પહોંચાડી શકાય. આ દોડ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલના રાષ્ટ્રને એક કરવાના યોગદાનને યાદ કરીને તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તાપી જિલ્લા પોલીસે આ સરાહનીય પહેલ દ્વારા દેશની એકતા અને અખંડિતતાનો મજબૂત સંદેશો સમગ્ર સમાજને આપ્યો છે. વાલોડ પોલીસ સ્ટાફની આ જનજાગૃતિની પહેલ ખરેખર પ્રશંસનીય બની રહી છે. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.